નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભારતના સૌથી યુવા જગતગુરુ બનવા બદલ મહેન્દ્રનંદ ગિરિજી મહારાજને લીંબડીના સંજયભાઈ જાદવ પરિવાર તરફથી અનંત શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવ્યા. ભરૂચ લોકસભાની જનતાનો આ ભવ્ય પ્રતિસાદ દર્શાવી રહ્યો છે ભારતીય જનતા પાર્ટીનો પ્રચંડ વિજય. ઝઘડિયા તાલુકાના ખડોલી ગામ ખાતે કેન્દ્રીય ગૃહ સરકાર મંત્રી શ્રી અમિત શાહજીએ વિજય સંકલ્પ સભામાં ઉમટેલ જનસાગરને સંબોધી લોકોના વિશ્વાસ, ઉત્સાહ અને ભાજપ પ્રત્યેના પરિવાર ભાવને બમણો કર્યો. આ જનસમર્થન એ ભાજપાના નેતૃત્વમાં થયેલા અવિરત વિકાસના ભગીરથ કાર્યોની ફળશ્રુતિ છે. આ અવસરે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલજીની પ્રેરક ઉપસ્થિતિ સહ રેલ રાજ્યમંત્રી શ્રી દર્શના જરદોશ, ક્લસ્ટર પ્રભારી શ્રી પ્રદીપસિંહ જાડેજા, ભરૂચ લોકસભાના પ્રભારી શ્રી અજયભાઈ ચોકસી, લોકસભા સંયોજક શ્રી યોગેશભાઈ પટેલ, ભરૂચ જિલ્લા પ્રભારી શ્રી અશોકભાઈ પટેલ, નર્મદા જિલ્લા પ્રભારી શ્રી ધર્મેશભાઈ પંડ્યા, નર્મદા જિલ્લાના પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ પટેલ, ભરૂચ જિલ્લા પ્રમુખ શ્રી મારુતિસિંહ અટોદરિયા, વડોદરા જિલ્લા મુખ્ય પ્રમુખ શ્રી સતીશ પટેલ નસાડિયા, રાજ્યસભાના પૂર્વ સાંસદ શ્રી ભરતસિંહ પરમાર, ધારાસભ્યશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ તથા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.